ટીનાવ, એ કોરોના મેલ અને પાળિયામાં કમ્પ્લીટ પાણી શેઠ સુધી ભરાવા દેજે પાછો.
એ હા બાબા.
અને દોમાં દોમાં બે આમ તો હું આવત પણ મને હારી આજ તો ટાઢ ચડીશ બેટા. હા, આજ હું ખાવા બેઠી તા ટાઢ ડોશી
ઓય બેઠા બેઠા બૂમો પાડો એને કરતા જઈને બેહો કે કઈ શેઢે બેહી રહેજો પેલી બાજુ.
ટાઢ સડી છે. આ હાથ રકે બીઓ સા પીજો પણ હમુરદી ટાઢ ઉલવાનું નામ લેતી ને આજ મને લાગે છે બીમાર પડે હું ડોશી, એવું લાગે છે.
ઓ તમને ટાડ ચડો, કોમ બતાયો અને ટાડ ચડી નહીં. આમ રખડવા જતો ટાડ ચડો.
થોડું આદુ વધારે નાખીને બીજી રકે બી મિલ દેજે ખેડજે સામે એક નવું કરજે આદુ વધારે.
બસ આખો દાડો બીજો કોઈ કોમ ખરો, ચા બનાય બનાય પછી મારો બીજો કોમ શક નહીં. ઈ જઈને બેહો એના જોડે, બૂમો ના પાડો.
પણ રોજ ના બે તો હોમાં હેઠ ભરાય એટલે હોમાં ટીના ટોયકો પાડતો કે ભરાઈ રહ્યું વારી લે.
હમણાં રખડવા જતો જોર આવશે. કોમ કરવાના ટાઈમે જ જોર.
ટાઢ સડી છે ને એક તો.
એ કોઈ નહીં, કોમ કર તું તાર.
ટીણિયા, હું કીધું કોરોના રહેશો હે મુર્દુ.
એ તું તાર કોરું મૂક, કોરું મૂકીને ઘેર આવતો રે.
હા મારી હા હરી અવરી છે તારી મોને. હા હું કરું તારા શા બધું કહેવાના આવે? ટીણિયાને સમજાવું છું, સમજવા દે કે બાપરા છોકરા. પણ મને ટાળી સડી તક હું શું કદી કોઈને કહું છું.
બોલ્યા વિના બેહી રહો હવે.
તાણ હું વળી સોટો સા મેલવાન કીધી મોય જોર આવે. આ મારે હારે કાયમથી અરવીશ અવળી એટલે હમુરદી અવળી. પેણમાં બેઠો ત્યાં ઊંધો ઓટો ફરતી હતી, ઊંધો ઓટો ચાર ફેરા કોક હોય તો સીધો તે ઊંધી ના ઠેલી મને ખેંચો અને પાડ્યો સોરીમાં સોરીમાં મને ભૂઈ પાડ્યો.
આડી અવળી વાતો ના કરો હવે.
એ તો હાથમાં તરવાર હતી, વિચારતો હતો કે કાઢીને ઝટકો મેલું, એવી દાજ આવી જઈ હતી મને તો. હા મને કહો મારા બાપે શું આ ગજારું બંધાયું છે મારા? આ ના ના તારા બાપે જોટું બંધાયું, મને તો કંટાળ્યો તારા.
અલે મેઠા, એ મેઠા, હે વાત કહું,
અલ્યા વાઘુભાઈ આવો.
હું કહું છું લે હજે મંડીને જઈ બે કટ્ટો ખાતર લાવવો છે, જતા બે હજે.
હા અલ્યા વાઘુભાઈ, મારે હું એ તમે ટ્રેક્ટર આવે પેલા ઘઉં પૂંખેલા છે કે તે વાપવું છે.
હા, એટલે આ મારે પોણી વાળા છે ને, ફટાફટ નાઠું છું હેડ કે મારે 10-15 મિનિટ લાગશે.
હા પણ પેલું ટ્રેક્ટર આવે છે, મારા હાલ મેં કઈ મેલ્યું છે, ફોન કર્યો કે methabha ગડાટ ખોલીને મેલો કે હું આવી જાઉં કે હાલ જ.
હા હા, છે તો કરવા નતું તું.
હા કોમ તો આવો યાર.
હા,
હા શું કીધું?
હા ટાળ મારી બાકી ટાળ ને એક તો ડોસી લોહી પી જાય. અને આ હવે હું લેવા ઘેર આવે? ઘેર હું લેવા આવ્યો લે? પેલું ભરાઈ જાય ને બેટી ટીના, પેલું પાળ્યું ભરાઈ જાય અમારા છોકરા.
હા, એ તો નહીં ભરાયો, હું કમ્પ્લેટ વાળીને આવ્યો છું.
નાસ્તો કરવા ઘેર આવ્યો છો, લે નાસ્તો કર લેજે. રોટલી વઘારી.
બસ કોને કોક ને કોક વાતમાં બસ જીભ આડી કરતો તો આમ પેલી એ ભરાઈ જા.
તે જો તમે જો નાસ્તો કરાય એટલે ઘડા તમે બે હોય.
જો તમે જો તાર મને ટાડી સાડી છે વાત કરીશું તે.
ઈ તડકા બેજો જો.
તડકા બેજો, તડકા બેજો તે. આ ભરાઈ ના જાય મારું હારું, આ પાળિયું ભરાઈ જાય ને તો જબર લોસા કરશે. મજા મજા ભાઈ, મજા મજા.
હા, મજામાં
અરે વાઘુભાઈ, આવો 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 મારા વાલા.
આવો કરવા ભાઈ. બે જે મંડળીમાં જઈને આવીએ.
હા, મંડળી
મંડળીમાં જઈને આવીએ, મંડળીમાં.
આવો વાઘુભા.
આવો.
મંડળી શું કરવું?
ઓવો. બે કટ્ટો ખાતર લાવવો છે, તે પોણી વાળા છે, આવીએ જો.
ખાતર લાવવું?
ઓવો.
પાછળ પકડવા.
ઓવો હેડો.
જો જવું.
હા,
ભાભી, મંડળીમાં લઈ જાઉં છું ખાતર લેવા.
ના, એ તો મોદા બેહો.
હું જઈને આવું.
તમે મોદા નહીં?
કશું તો ટાડ ઉડી છે તો.
મોકલો પણ.
હા,
ના, મોદા તાવ આવ્યો તમને, લ્યો ઓઢીને બેહો.
કોઈ મેલે કઈ કોઈ ઓઠું નહીં તો એ શું ટાળે વાય તો મોહું વળી
માં આ ગોળ છો.
હમણાં હાલ આવું પાછો આવ્યો.
પણ મોદા છે.
હા, શું અડા ઓય બાપા? માં ઓન શો મેકલે છે આ લોકોના સાધન ઉપર નહીં પડશે તો કોઈ હા ના થયો તો પછી
મોદા તા મટી જાય ને, રખડવા જતો તો બધું મટી જાય અમને.
તો કંટાળ તો મારા પેલો દોમોય ભરાઈ ગયો. એટલે હું આવી બધો નાસ્તો કરો છું.
આજે હું મોકલાવું ઈકણ.
ભાઈ, તમને પછી હું લઈ આલું છું બીડીઓ બીડીઓ.
હા હા, મને ભાઈ થોડી બીડીઓ બીડીઓ લઈ આલજો.
હાલો, કોઈ ચિંતા નહીં, બીડીઓ બીડીઓ તો ચિંતા કરવાની જરૂર, બીડીઓ મસ્ત.
એ તાર મને બીડીઓ લઈ.
હા, અરે એ કડવા ભાઈ,
ઓ બાપ રે,
અરે મારા બેટા, તમે તો કાઠું કર્યું છે લ્યા.
એ વાઘુભાઈ,
ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો.
વાઘુભાઈ,
અલ્યા, હરખી જ ના બેસતા હોય તો પાછળ પણ.
પણ હું આ બીડીઓ તમને કહેવા જો કે એટલે પગ હારો સટકી ગયો.
ઉભા થો, ઉભા થો. તમે યાર હું ખોટી દોગમ યાર છે મને.
ના ના, કશું ચિંતા
હા, હું જો
મને લાગે છે હારો આ ચોખલો ખાઈ ગયો.
હાલો હેડો, ફટાફટ ખાતર લઈ આવી, પણ દવાખાને લઈ જાઓ. હેડો.
પણ વાઘુભાઈ મને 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 એ ઓય આ
હા, હું થયું છે પણ?
રે વાઘુભાઈ, ખાતર પટલી હતા, એક કામ કરજો, મને હાથો તાતો ઘેર પકડજો.
લ્યા, તમે તો ના લાવ્યો તો સારું હતું. મારે તો લાઈન છે યાર.
આ ગાડું પાછું વાળો ને મારી માની તો મેં લાગે પગ જ્યો લ્યા.
હું તો દોગમી ઓળી યાર તમને. ઉભા રહો, વાલ લઉં.
વાળજો, વાળજો, તમે તાર વાળો
હા, ક્યાં તને
ચડાવો ના ટાયર મારા ઉપર આવો તો. અરે
બે દો, બે દો. તમે તો ખોટા લાવ્યો યાર. મારે એક લાઈન છે પાછી મંડળીમાં.
વાઘોય બે હાયો તો નહીં, બે હાયો નહીં, પગ નહીં વળાયો.
હા
તઈ તાર ચલાવજો, નહીં બે હાયો નહીં, જવા દો.
હા
લે ફીર પકડી દો બે.
અલ્યા તઈ બીજી દો કમી છે.
અરે નહીં, નહીં વળાયું જ નહીં, પગ નહીં વળાયો.
હા અલ્યા બાફી તમે તો યાર. અરે અરે બાપા કાઠું કર્યું છે. તમે તો યાર બધું બાફ્યું, બધું શું કરવાનું હવે?
અરે
એ ભાભી એ આવજો. અલ્યા ઉભો નહીં થઈ કે હવે?
તો આ હમું તો પગ જતો રહે વાઘુભાઈ, પગ મારી માની જગન જમીન ઉપર અડાય એવો જ નહીં.
હા
અને વાઘુભા શું છે?
કોણ આયા?
અને બે હાથ જો.
હા, શું થયું?
હા ભૂઈ પડ્યો છે કેમ બેસતા આવડતું નહીં.
શું થયું? અરે આ તો પાછું નવું કર્યું તમે.
એને બેટી પગ જતો રહે એવું લાગે છે આગળ.
હા માં પગ પગ પકડ્યો,
પગ નહીં તું ખભ ખભ.
પણ વજન કેટલો હશે અમને તો કોણ ઉપાડીને ફેરવા?
પકડ્યો વાઘુભા.
બોલાવ કોઈ
રાગ.
આ એ નહીં, આ વાનું કોક કરે.
ના પાડું છું કે ના જરા રખડવા
આ એ
મયડી નાખ લે.
મારે હા હરી બંધ થાક.
તમારે ના પાડું છું ઉકાવા તાણે જો તો દોડાય જો છો
ઓય દુઃખ મને ખબર છે.
અને પાછળ બેસતા નહીં આવતું તો નમી ગયો, ભૂઈ લોબો થઈ ગયો છે. કયો મારો છે મો તાન લે હડો, મારા ખાતર લેવા જવું થાય એટલે હું જઉં.
પગ જતો રહ્યો છે
ખોટા.
એ વાઘુભાઈ એમ થોડું ચાલતું.
હા તાન
આ તમારા સાધનમાં આવીને પગ ભાજ્યો છે, ખર્ચો કરો, ખર્ચો તો હાલો, ખર્ચો લ્યો. મને તો હાલો, પણ હું તો પોલીસ કેસ કર્યું, પોલીસ કેસ કર્યો.
હા
વન સાધનમાં હું બે આવ્યો છું, પગ ભાજ્યો છે.
એ થોડો ઘણો ખર્ચો આલ પાટા પિંડીનો જે બહુ 500 થાય બસ.
હા તો ભાઈ ગયો છે નાખો
તો પછી એનો કેટલો ખર્ચો આલું હું યાર? હવે થોડો થોડો ઘણો ખર્ચો આલ્યો
તારા બાપાનો અક્ષર ઝપકા જેમ તે હંગાત ફરવા જવું હે.
જે હાલો એ વાંધો નહીં હમણાં.
બરોબર છે, પણ ખાતર લેવા દઉં તમારે.
અરે
લ્યો ઓટીને હરખા બે પગ હવે હરખો કરજે.
અલ્યા કળવાભાઈ,
આવો ખાટાબા.
આ હું જ કર્યું.
કોઈ કર્યું નહીં, જે થયું.
કોઈ નહીં, આ વાઘુબાન હંગાત જ્યાં તા તે ટોગો ભાગીને બેઠા.
આ દુઃખ ને તું ડોબું હર્યું ભલા માણસ.
હવે આગો ભાઈ અંગા જોતી વન બાઇક ઉપર બેઠો હતો યાર.
અલ્યા મારું નામ શું દે દે કરો છો પણ ના કહીએ કોઈ પડ્યા છે ઠેઠા પર.
તો તમે લઈને જ્યાં તા તમારું નામ જ દઈ શકતા.
મારું નામ શું દેવાના આવે હાલ?
પેલો ખર્ચો
ખર્ચો આલ્યો પણ તમે કીધું ને ખરું.
યા હારા દવાખાના દવા બતાવજો અને હારું ના હોય તો ભાગી કુલડું ભાગી ગયું હોય ને તો ઓપરેશન ઓપરેશન કરાવી દેજો પાછા.
એવું જ લાગે, ફોટો પડાવી દેવો.
એ બે ત્રણ દવાખાને બતાવજો હો.
હા
તો પગ હરખા કરો.
લ્યો પકડાવ પગ. હા
મારે મારે અડશો જ નહીં, પગ તો અડશો જ નહીં.
પણ અલ્યા લોહી જોમી જશે યાર.
તે ઓમ સાચો બેહીરો તાન.
એ જે જોમવું હોય જોમમાં, બરફ જોમો થોડા જોમી જતું, પણ અડે એવું જ નહીં. મારી માની જોવાની
ઉભા જ હું જોઉં.
વાત જ મોનતા નહીં, જે ના તેના હંગાત એ રખડવા ઉપડ્યા.
કુલડી જઈ એ ઓપરેશન કરાવી દેજો હો.
હાસી વાત કાઢો.
હાવ જઈ આ ગામમાં આ હેતામાંથી ઘેર જઉં છું ત્યાં તો બેઠલા ભાડે હો. સારું દવા કરાવજો પાછા.
ના કીએ છે, ના કીએ છે, ના કીએ ઘેર પગ સોટાળો, પગ સોટાળો ને લગી રે ઉભા નહીં રહેતા તાન.
જોજે વધારે વાગ્યું હો.
તું ઈચ્છા વાળી હારીઓ કરવાના કરાવર રાજા છોકરા.
એક કામ કરજે, જા methabha પાણથી 2000 લઈ આય, દવાખાન તો લઈને જઈએ.
રખડવા જ ઉપડે જેના ને તેના હંગાત.
પેલો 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 પોણીનું પાછું કોણ ધ્યાન નાખશે?
એ બંધ કરજે તું, આ પેલા ઓમના દવાખાને લઈ જાન કર.
ચાલશે જો.
જા 2000 લેતો આવજે.
કે છે કે મારા બાપુ હાલ દે ડેરીને પગાર થાય એટલે.
હાલતા નહીં હોયથી.
અલ્યા મેઠાજી
અલ્યા બાપુજી ટ્રેક્ટર હવા આવે છે પેલા હેડીને.
ના આવ્યું? હા
હવે કે હું આવું છું methabha કે કમ્પ્લીટ કરી મેલો. મૂકો હાર હળો. હું શક્યો
બસ શાંતિ છે. અલ્યા તમે ના આયા ને
શા માટે ના લાયા તમે ખાતર છે?
શું લાવે? કંકો લાવે? શોથી લાવે?
શેમ
તમે ના આયા તે મારતો હલાના પેઠા.
એ methabha, એ methabha,
શેમ શેમ હલાળા? હા અલ્યા હું
તો ખોરતો ખોરતો ઘેર જઈને આવ્યો.
હા
ઘેર ખોરતો ખોરતો જતો ખેતરમાં.
અલ્યા મારા હેતરમાં હું છું બેટા. હા
હાય, કહું છું 2000 રૂપિયા લાવજો ઉસીના.
શું કરવા છે તે 2000 અત્યારે લ્યા?
એ પેલા મારા બાપાને દવાખાને લઈ જવા છે.
શેમ શું થયું?
એક્ટિવા પરથી ભય પડ્યા, એક્ટિવાથી ભય પડ્યા છે, પગ ભઈ નાખ્યો.
હા અલે એવું તો શેરથી પડી ગયા લ્યા. હા
આ રે ને હોય પડ્યા, વાઘુભાઈ પડ્યા છે ભય.
હા
મારું નામ ના લે ભાઈ, એ તો એવાના કર્મે પડ્યા છે. હું થોડા હાથે કઈ ભૂઈ નાખ્યા છે કે ના આખા ગામમાં કઈ આવી રીતના ઢંઢેરો ના પીટશો.
પણ તમે પડ્યા તો મને જ કહું, કાકાને કહું બીજાને.
લે લે બેટા લઈ જા, લઈ જા 2000 બરાબર.
અરે મારે તો ખર્ચો આવ્યો, બોલો ખોટો
હા દવા કરાવો, દવા કરાવો હો બેટા. ચલો હા શું કીધું?
હાલી શું ખર્ચો પછી થતો હોય.
ખર્ચો આવ્યો. પણ હાલ તો મેં ભાગ્યા કે મારા બાપાને ટોટિયા ભાઈ નખાયા તમે.
હા
આ તો હરા હમુરદું રાશિ ઘર સાતો હમુરદું.
રાશિ નહીં, તમે તમાર વિચાર કરવો પડે લ્યા ભાઈ.
અલ્યા આ વિચારની વાત નહીં કરતા ભાઈ.
તાણે
ચાલ હું એના તું નતો આવ્યો, તને કીધું તું, કીધું હેડજે લ્યા, કીધું ખાતર લેવા તે એને લેતો જો.
હા
હવે એ શિખર પાછળ શિખર શેઠ ના બેઠો ઊંધું પડ્યું, ટોટીઓ પાછી આવ્યો. એ મોત આખા ગામમાં કે કે કરે છે કે વાઘુભાએ ભાઈ નાખ્યો, વાઘુભાએ ભાઈ નાખ્યો.
અલ્યા અત્યારે તો મોણા દોઢું બોલા કાંઠ આજ ખબર પડે. આ તો સારું છે ભાગી ગયો છે, મરી જાય જિંદગીનું નિમિત્ત રહે વાઘુભાઈ.
ઘેર જઈને કહી દઉં ભાઈ, ઘેર જઈને કહી દઉં ભાઈ, તો તમારે બધા કે કે નહીં કરવાનું.
હા એ તો બરોબર છે. અને હું તો કોઈ ખર્ચાનો ખર્ચા પોણીમાં આ લીધો પણ બીજા વાતો ના થવી જોવા આવી, નકર આ તો જો ફરસી એ વાતો થયો.
અરે તો નાખી દો ભૂઈ વાતો કરે આ બધો નોમ કે મારું નામ, મારું નામ. તો ખાટિયા આવે છે, ખાટિયાને કે વાઘુભાઈ ભાઈ નાખ્યો, આવ્યો તો તારા કે વાઘુભાઈ ભાઈ નાખ્યો.
હાલ વાતો હાલ વાતો થઈ ના કરતી, જે તત્વ ચોખવટ કરી દો.
અલે ડોશે, અલે આ કપામાં પાણી હરખું નહીં જાય ને કપા હુકાઈ જાય લી, કપા હુકાઈ જાય. ટીણીઓ છો જો
પડેરો કે સોના મોના આ ટોટિયો હુકાઈ જા તો હોય ના હોય મરી જશે એમ ના એમ.
છો જો ટીણીઓ.
રખડવા નહીં જો, એ પૈસા લેવા જો તમને હાજા કરાવવા.
પૈસા હું ખાલી આયા? તો પેલા વાઘુએ કીધું છે કે હું આલું છું ખર્ચો.
એ આપશે તાણા આપશે, પણ ત્યાં સુધી તો દવા કરાવી કે નહીં?
કોઈ ના એ તો આલસી ખર્ચો એવાય કીધો છે.
એ મહિના પછી આવશે, મહિના પછી દવા કરાવવા જવાનું.
ના ના તાણી આપણે કોઈ હવે દેવો બી એ નહીં દેવા કરો ખોટો.
આવજે લે હેડો. જો હેડ છે.
એટલે હેડ.
ના, એ વાઘુભાઈને કીધું છે.
જડો દવાખાન.
ના,
પણ જો કે અઠે ભરણા કે પેલા વાઘુભાઈ આલો તાણે જઈએ.
પણ એ તો 12 મહિના સુધી નહીં તો 12 મહિના બે રહેવાના આપણે.
ઘરના પૈસા થોડા કાઢવાના હોય, દેવો કરી કરી વાત કરી છે તે.
આપી દઈશું, એ તો દૂધનો પગાર આવશે એટલે.
ના નહીં જાવ કીધું ને.
તો બેઠજો. પણ આ પૈસા લાવ્યો છે પેલા methabha પાનથી.
એ તો વાઘુભાઈએ કીધું છે ખર્ચો હીરા હાલવાના છે.
એ આપશે પણ હેડ.
આ લે, આ આવ્યો લે, બસ ઘરના પૈસા હું કા કાઢવા
લે હેડજો, એક્ટિવા જ લઈ લેજે, હેડજે ભાઈ.
એ ઓય લે,
ના નહીં બેવાના. શું છે
હવે તમને જો છેલ્લી ચેલેન્જ આલું છું. આ તારા બાપાને હું કોઈ પાડ્યો નહીં, તમે આખા ગામમાં તે વાતો કરો છો કે વાઘુભાઈએ પગ ભાઈ નાખ્યો, વાઘુભાઈએ પગ ભાઈ નાખ્યો, મારું નામ બદનામ કરો છો. હા, હું તો રાશી છો તું એ ભાભી, તું એ રાશી છે મૂર્તિ.
તમે પાડે તમારે જ કીએ તાન.
અલ્યા પણ તમારા ઘરમાં વાત રાખો કે લોકોનું શું કહો છો બધાને?
પણ ચો કેવા છે હું ઘર છોડીને ચોય આખી પાછી એ નહીં થી.
તાન હું
હલો, હા મામા, લે મમાને ફોન.
તાર
બોલો ભાઈ.
કે હાલ નહીં મેરા આવે કે તમાકુ બમાકુ.
ના, એ તો નહીં આવે કાલે. એ વળી આ પેલા વાઘુભા નંગાત ફરવા જ્યાં તે પાડ્યા વાઘુભા, એ તો ટોગો ભાજી ગયો. નહીં મેળાવે ના.
કોણ છે મારો હાળો છે?
ઓવો લ્યો કરજો વાત.
તમાકુ સુપાન કહેતા પણ હાલ શું મેળવશે?
એ બધું શું કહેવાના આવે છે કે હું ભાઈ ના રોટ્યું?
હલો, એ તમાકુનો રોપ ના આવે બે મજૂર વધારે કઈ નાખો. તાણ મને તો આપણો નહીં, મારો ભાઈ બન વાઘું એને પાડ્યો છે, મારો તો પગ ભાઈ ગયું. તાણ હું એને જ પગ ભાગ્યો, એના એક્ટિવા પર બેઠો હતો પગ ભાઈ નાખ્યો. આ બાદુમ યાર વાઘું અમારે. ઓહો, એ વાઘુ એ પાડ્યો કે તે મને પગ ભાઈ નાખ્યો મારો. એ હારું હડો.
લે હેડજો, હેડ દવાખાને લઈ જાન કરો.
લડો દવાખાને
મુંબઈ ફોન કરો ના કરતી. તારા હારાને શું કહેવાના આવે છે? તમારે શું મોમન કહેવાના આવે છે કે વાઘુએ ટોટિયો ભાઈ ના આવ્યો? હવે તો હવે કીધું છે તો એક્ટિવા સરી ગયો ટોટિયા, પણ ટોટિયો બીજો ભાઈ ના હાથે કરીને.
તો ખર્ચો તો કા
લે લે, એ આ તો 1500 નતા પકડ અને હોશ કરી તો ટોટિયા.
2000 રૂપિયા લો, 2000
લે લે, 2000 લે લે, આ 2000 લે, પણ આ નોમ ના લે કદી મારી જિંદગીમાં અને કોઈને કહેતા ના.
પપ્પા ભાડું ભાડું ભાડું.
બહાર આવે ને કાઢો હેડ હેડ, હવે કહેતો ના કશું.
તાર મમ્માને ફોન કરજે, પાછો ફોન કરજે કે વાઘ.
પકડ એ લે.
તાર મમ્માને ફોન કર, તાર મમ્માને ફોન કર પાછો.
મહાન કરું.
મારા હાણાને ફોન કર, ફટાફટ કર.
હજી પાછું
હલો, ના ના, મને નહીં કોઈને પાડ્યો, વાઘુ નહીં પાડ્યો. વાઘુની એક્ટિવા લઈને હું શીખતો તો મારા લાભ હતી કા.
હા હા, ઈમ
ઓહો, વાઘુ નહીં પાડ્યો. ના, કોઈને નહીં પાડ્યો, હું હાથે પડ્યો છો. ના, કોઈને નહીં પાડ્યો ભાઈ.
બસ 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 બસ, બરોબર. આવી ખોટી વાતો કરશો ના યાર. તાણ હું જો આવું ઘર અમુક રાશિ રાશિમાંથી રાશિ ઘર છે, બરોબર છે. હું વળી મારા કોઈ જોડે નતું એટલે એને બેહાડીને હું લઈ ગયો તો મંડળીમાં અને પછી ભૂઈ પડ્યા છે. હા, એટલે કોઈને પણ હંગાત લઈ જતા પહેલા હત્તર ફળ વિચાર કરવાનો કે હંગાત લઈ જઈએ, હાચી લાવજો. જો ના બને ના કરે નારાયણ કોક થયું તો તમારે આખી જિંદગી તમારે હોભરવું પડશે કે ભાઈ ફલોના ભાઈ આવું કર્યું તું, ફલોના ભાઈ આવું કર્યું તું. એટલે એક જાતનું મેનુ રહી જાય, બરાબર. Like શેર સબસ્ક્રાઈબ એ કહી દે.
અમારે તો લાયકા આવી જાય ને સબસ્ક્રાઈબર આવી જાય ને રૂપિયા આવી જાય.
પૈસા આવી ગયા. લે પેલો હાલતા પેલા પૈસા.
સરપંચને ફોન કરજે.
હા.
સરપંચને ફોન કરીને એમ કે આખા ગામમાં માઇક પેલું મોટું ને એમાં કે એલાઉન્સ કરો કે કડવાભાને વાઘુભાઈ પાળ્યું. તું કરી દે વાત.
હલો, હા સરપંચ, ગોમમાં આપણા એક એલાઉન્સ કરવાનું છે કે વાઘુભાએ કડવાભાને એક્ટિવા પરથી પાડ્યા અને ટોટિયો ભરી નાખ્યો.
હા બોલો બોલો. હા
બાય
હા, તો ગોમ ભેગું કરવું છે?
ગોમ ભેગું કરવાનું છે ને આખા ગોમમાં એલાઉન્સ કરી દો.
હા તો કહી દો હળો અમે.
બાય
એનો ખર્ચો લેવાનો છે હજી બીજો.
એ હા હા.
બાય.